નસવાડી તાલુકાના ખાપરિયા ગામના આશા વર્કર અને બેંકમાં વાઇસ ચાન્સેલર તરીકે કામ કરતા વ્યક્તિ ગેરકાયદેસર રીતે વૃદ્ધ પેન્શન મેળવતા હોવાની જાણ થતા ભાજપના તાલુકા પંચાયતના સદસ્યએ જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરતા સમગ્ર મામલો બહાર આવ્યો છે. છ વર્ષથી ડુપ્લિકેટ દસ્તાવેજ બનાવી વૃદ્ધ પેન્શન મેળવી સરકારને ચૂનો લગાવી કૌભાંડ આચર્યું હતું, જેને લઈને મામલતદારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
નસવાડી તાલુકાના ખાપરિયા ગામના વિનુભાઈ અને નૈનાબેન પતિ પત્ની છે બંને, વૃદ્ધ પેન્શન માટેની અરજીઓ અત્રે કરેલી. એમાં એમની ઉંમર ખરેખર થયેલી નથી સાઠ વર્ષ, અને સાઠ વર્ષના દાખલા રજૂ કરી અને એમને પેન્શન મંજૂર કરાવ્યું હતું. અને એમને આવી એક રજૂઆત અમને મળી કે આ ખોટો ખોટું પેન્શન લે છે, તો એમનું હિયરિંગ રાખ્યું હતું અને એ લોકોને સાંભળ્યા તો ખરેખર ઉંમર નથી થતી એની, એટલે એની વસૂલાત માટેની કાર્યવાહી અમે કરી રહ્યા છીએ.
ગામના બે ચાર લોકો રજૂઆત કરી મને કે આશા વર્કરના જે બેન છે કોઈ દિવસે કોઈને ત્યાં આવતા નથી, કોઈ કામ કરતી નથી. આયુષ્યમાન કાર્ડને તે વખતે અભિગમ ચાલતું હતું. આયુષ્યમાન કાર્ડ બાબતે એમને પૂછ્યું મેં એ બેનને, તે બેન કે આ મારામાં નથી લાગતું. પછી બેન જોડે થોડુંક મારે બોલવાનું થયું. પછી લોકો ગામના બે ચાર જણાએ મને કીધું કે બબલુભાઈ એ વૃદ્ધ પેન્શન પણ મેળવે છે, આશા વર્કરમાં પણ કામ કરે છે ને વૃદ્ધ પેન્શન પણ મેળવે છે, એ બાબતે થોડા તમે ધ્યાન આપો. પછી એને તપાસ કરતા મામલતદારને ત્યાંથી કાગળિયા કઢાયો, તેને ઘરવાળાને એનો નામ ખોટી રીતે નીકળ્યો.
Chhota Udepur જિલ્લામાં નકલી કચેરીનું કૌભાંડ ઝડપાયું હતું, ત્યારે હવે બીજું એક નકલી કૌભાંડ પકડાયું છે. નસવાડી તાલુકાના ખાપરિયા ગામના પતિ પત્ની, જેઓ એક આશા વર્કર તરીકે નોકરી કરે છે અને એક બેંકમાં વીસી તરીકે કામ કરે છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, નસવાડી મામલતદાર કચેરી છે. નસવાડી મામલતદાર કચેરી તેઓને વૃદ્ધ પેન્શન ચૂકવતી હતી. તેઓની ઉંમર થતી ન હતી, સાઠ વર્ષની ઉંમર હોય તેને વૃદ્ધ પેન્શન મળે, પરંતુ તેઓ જે તેઓની ઉંમરનો દાખલો છે તે ખોટો રજૂ કર્યો અને બીપીએલ દાખલો રજૂ કર્યો. આ બંને ડોક્યુમેન્ટ ખોટા રજૂ કરી અને તેઓ પાંચ વર્ષના ઉપરાંત સમયથી વૃદ્ધ પેન્શન મેળવતા હતા, જેનો સમગ્ર મામલો એક ભાજપના નેતાએ ઉઠાવ્યો હતો અને બહાર આવ્યો છે. જ્યારે આવા નકલી પેન્શનરો કેટલા છે તેની પણ તપાસ હાથ ધરવી જોઈએ. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.